amreli જિલ્લાની ચાર નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન ચેરમેનની વરણી આજે કરવામાં આવી હતી, જેમાં ચલાલા, રાજુલા, જાફરાબાદ અને લાઠી પાલિકાના સત્તાધીશોની વરણી કરવામાં આવી હતી. પ્રાંત કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલી ચાર પાલિકાની ચૂંટણીમાં ચલાલા પાલિકાના પ્રમુખ પદે નૈનાબેન વનરાજભાઈ વાળા, ઉપપ્રમુખ પદે પ્રવીણભાઈ માલવિયા અને કારોબારી ચેરમેન પદે જયશ્રીબેન સોલંકીની વરણી કરવામાં આવી હતી. જ્યારે રાજુલા પાલિકા પ્રમુખ પદે જ્યોતિબેન મયુરભાઈ દવે, ઉપપ્રમુખ પદે ઘનશ્યામભાઈ વાઘની વરણી કરવામાં આવી હતી, તો કારોબારી ચેરમેન પદે હેમલભાઈ લવજીભાઈ વસોયાની વરણી કરવામાં આવી હતી. જ્યારે જાફરાબાદ પાલિકાના પ્રમુખ પદે રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, ઉપપ્રમુખ પદે નીરવ ઠાકર અને કારોબારી ચેરમેન પદે કનૈયાલાલ સોલંકીની વરણી કરવામાં આવી હતી. તેમજ લાઠી પાલિકા પ્રમુખની ચૂંટણીમાં દયાબેન જમોડ, ઉપપ્રમુખ પદે બાબુભાઈ ધોળકિયા અને કારોબારી ચેરમેન પદે પારુલબેન ડેરની વરણી કરવામાં આવી હતી. અમરેલી સાંસદ ભરત સુતરિયા લાઠી પાલિકા સત્તાધીશોની વરણી વખતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચૂંટાયેલા પાલિકાના સત્તાધીશોને અભિનંદન સાંસદ ભરત સુતરિયાએ પાઠવ્યા હતા અને લાઠી પાલિકા પ્રમુખ દયાબેન જમોડે લાઠીમાં વિકાસની નવી કેડી કંડારવાની ખાતરી આપેલી હતી. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
બેન, તમારું નામ શું? તમે લાઠી નગરપાલિકાના પ્રમુખ પદે બિરાજ્યા, શું કહેશો?
મારું નામ દયાબેન ચેતનભાઈ જમોડ. મને લાઠીમાં ભરતભાઈ સુતરિયા અને જનકભાઈ તળાવિયા એના આધારથી મને ટિકિટ મળીને ચૂંટાણા પ્રમુખ પદે બેઠા છે અને સબ ઉપકાર છે અને હું જનતા પાર્ટીના અને લાઠીનો વિકાસ કરીશ.
તમારું ચાર નગરપાલિકાની ચૂંટણી હતી, લાઠીમાં આપ પણ પધાર્યા છો, શું કહેશો પ્રમુખની વરણીમાં?
આમ તો મારા લોકસં લોકસભા વિસ્તારની અંદર પાંચ નગરપાલિકા હતી. એમાં ગારિયાધારમાં ભાજપની બોડી બેઠી છે, પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ ગઈ છે. એવી જ રીતે જાફરાબાદ, રાજુલા, ચલાળા અને લાઠી. આજે લાઠીમાં અમારે દયાબેન ચેતનભાઈ જમોડની વરણી થઈ છે અને બાબુભાઈની અહીંયા ઉપપ્રમુખની વરણી થઈ છે. અને બિનહરીફ જેવું આમ તો ગણો તો થાય. અહીંયા એક તો ફોર્મ ભરાણું હતું, પણ પાંચ મત સામે ઓગણીસ મત ભાજપને મળેલા છે. એટલે તમામ પ્રમુખ ઉપપ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ચૂંટણી હતી, ઉપપ્રમુખની હતી, કોની કોની વરણી હતી, વાત કરી દો.
અ, લાઠી નગરપાલિકા બે હજાર પચીસ સામાન્ય ચૂંટણી જ્યારે પ્રમુખ ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી, એમાં પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવનાર એક દયાબેન જમોડ અને અ, હેતલબેન પરમાર, અ, બંને પક્ષ તરફથી દાવેદારી નોંધવામાં આવેલી હતી. એમાં હેતલબેન પરમારને પાંચ મત મળેલા અને દયાબેન જમોડને ઓગણીસ મત મળેલા. એટલી અ, આથી દયાબેન જમોડને આજે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. અને ઉપપ્રમુખ તરીકે બાબુભાઈ ધોળકિયા છે, એ બિનહરીફ તરીકે આજે અ, વરણી થયેલા હતા.